આ ટાઈપના હેવી ગાઉનના કલેક્શન જોતા હોય તો પણ તમે Ajit Zoneને કોન્ટેક્ટ કરી શકો છો. તો તમને આ ટાઈપના કલેક્શન્સની ક્વોલિટી છે, ફિનિશિંગ છે, ડાયરેક્ટલી જોવા મળશે. બાકી આપણી પાસે ગેરંટીવાળા પ્રોડક્ટ હોય છે, જે આખા suratના કોઈ પણ માર્કેટમાં આપણે શ્રગ પેટર્ન, તો એ ટાઈપના પેટર્ન્સ પણ આપણી પાસે અવેલેબલ છે. હવે આ ટાઈપના જે કલેક્શન હોય છે તો શોરૂમવાળા ઘણીક વાર વિચારતા હોય છે કે આપણે જે કલેક્શન રાખી લઈને તમને કોર્સેટ સ્ટાઇલના જે હેવી લગ્ન પ્રસંગમાં પહેરાતા કલેક્શન હોય છે એ મળી રહેશે. એન્ડ પણ અહીંયા તમને કોઈ પણ પ્રકારના મીડિયા એડોન નહીં રહેશે, તો તમને આ તમામ ટાઈપની વેરાયટી મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળી રહેશે. તેને એના પછીના કલેક્શન તમે લાઇન વાઇઝ જોઈ શકો છો. લગ્ન પ્રસંગની સિઝનમાં જે હિસાબે કલેક્શન ચાલતા હોય છે. દર્શકો, આ જે તમે પાર્સલોની લાઈન જોઈ રહ્યા છો, શું તમને ખબર છે આ બધા પાર્સલની અંદર શું જઈ રહ્યું છે? એન્ડ આ બધા પાર્સલ છે ને દુનિયાના દરેક ખૂને ખૂને જઈ રહ્યા છે, કારણ કે કોઈકની અંદર સાડીના કલેક્શન જઈ રહ્યા છે તો કોઈકમાં નાના અમથા બેબીના જે કલેક્શન હોય છે કિડ્સવેરના, કોઈકમાં ચણિયા ચોળી, કોઈકમાં રેડીમેડ કલેક્શન જઈ રહ્યા છે. તો હવે આટલા બધા પાર્સલ જે એક કલાકની અંદર રેડી થયા છે તો આનો રાજ શું છે? તો હું તમને જણાવી દઉં. આ સામે તમે જોઈ શકો છો Ajit Zone જે મેન્યુફેક્ચરિંગ કંપની છે suratની, અહીંયા તમને 12થી વધારે કાઉન્ટર્સ મળી રહેશે. તો આજના વિડીયોની અંદર આપણે જે કલેક્શન જોશું એ મલ્ટિપલ કલેક્શન જોવાના છે, જેથી તમને આઈડિયા લાગી શકે કે ઘરે બેઠા શું મંગાવવું જોઈએ કાં તો લાઈવ પરચેસિંગ માટે શું મંગાવવું જોઈએ. તો પહેલાં સૌ પ્રથમ આપણે અહીંયા એન્ટર કરતા જે કાઉન્ટર જોઈ રહ્યા છે, આ કાઉન્ટરમાં તમને કિડ્સવેરના નાના નાના કલેક્શન મળી જશે જે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર છે. શું તમે ગેસ કરી શકો છો કે શું રેન્જથી સ્ટાર્ટ થશે? તો હું તમને જણાવી દઉં, આ ટાઈપના જે ફ્રોક છે માત્ર 66 રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે, જેમાં 20થી 24 પીસના સેટ તમારે કમ્પલસરી લેવાના રહેશે. આની અંદર તમને અલગ અલગ ટાઈપની પ્રિન્ટ, અલગ અલગ ટાઈપના કલર ઓપ્શન મળી જશે અને જે પેકિંગ હોય છે એ પ્રીમિયમ, તમને આ ટાઈપની પ્રીમિયમ પેકિંગ આપવામાં આવશે કિડ્સવેરની અંદર, જેની અંદર તમને અલગ અલગ સાઇઝ મળી જશે. આપણી પાસે બોર્ન બેબીથી લઈને 13થી 14 વર્ષના બાળક સુધીના કલેક્શન અવેલેબલ છે. જેમાં વેરાયટીની વાત કરીશું તો તમને ક્રોપ ટોપ સ્ટાઇલ જોઈએ છે, લગ્ન પ્રસંગ માટેના ચણિયા ચોળી જોતા હોય, શરારા ઘરારા જોઈએ છે, કાં તો બોય સ્પેશિયલ શેરવાની કલેક્શન જોતા હોય ને, તો એ બધા ટાઈપના કલેક્શન્સ તમને અહીંયા Ajit Zoneની અંદર મળી રહેશે. અહીંયા તમે જોઈ શકો છો જે હિસાબે સેટ વાઇઝ પેકિંગ છે, આની અંદર અલગ અલગ સાઇઝ આવે છે, તો એ પ્રમાણે તમારે પરચેસિંગ કરવાનું રહેશે. એના પછી આ જે કાઉન્ટર રહેશે આપણો, આ કાઉન્ટરની અંદર તમને હેવીમાં હેવી કલેક્શન મળી રહેશે. અહીંયા તમે જોઈ શકો છો આપણી પાસે ઇન્ડો વેસ્ટર્નથી લઈને તમને કોર્સેટ સ્ટાઇલના જે હેવી લગ્ન પ્રસંગમાં પહેરાતા કલેક્શન હોય છે એ મળી રહેશે. એન્ડ એના સિવાય આપણે વાત કરીશું તો થોડુંક ડિફરન્ટ સ્ટાઇલના જે આપણે કહીએ છીએ લાઈક શ્રગ પેટર્ન, તો એ ટાઈપના પેટર્ન્સ પણ આપણી પાસે અવેલેબલ છે. હવે આ ટાઈપના જે કલેક્શન હોય છે તો શોરૂમવાળા ઘણીક વાર વિચારતા હોય છે કે આપણે જે કલેક્શન રાખીએ એ કસ્ટમરને 100% ગમવું જોઈએ. તો તમે Ajit Zone એકવાર આવો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ જે ચેનલ છે એની અંદર હું દર વખતે કંઈક ને કંઈક નવા નવા કલેક્શન શેર કરતી હોઉં છું. બાકી આ પેટર્ન તો તમારી આંખની સામે છે, તમે જોઈ શકો છો કેટલી સરસ છે ને આ બધાની રેન્જ તપાસ કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપ્યો જ છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, સ્ક્રીનશોટ મોકલી શકો છો એન્ડ હા, વિડીયો કોલ કરીને પણ કલેક્શન પરચેસ કરી શકો છો. પણ મારું કહેવાનું માનો તો લાઈવ પરચેસિંગ માટે આવશો ને તો તમને આ ટાઈપના કલેક્શન્સની ક્વોલિટી છે, ફિનિશિંગ છે, ડાયરેક્ટલી જોવા મળશે. બાકી આપણી પાસે ગેરંટીવાળા પ્રોડક્ટ હોય છે જે આખા સુરતના કોઈ પણ માર્કેટમાં આપણે નથી આપતા અને આપણી પાસે જે કલેક્શન બનશે ને એ બીજે ક્યાંય જોવા નહીં મળશે. આ જે વ્હાઇટ કલરનો આઉટફિટ છે એ તમારી આંખની સામે છે, એ એકદમ ડિસેન્ટ સેલિબ્રિટી સ્ટાઇલનું તમને અહીંયા હેવી હેન્ડવર્ક બ્લાઉઝ મળી જશે. હવે હેન્ડવર્ક એટલે બધાને ખબર છે, બહુ જ મોંઘામાં મોંઘી રેન્જમાં શોરૂમમાં વેચાય એવું કલેક્શન, પણ અહીંયા તમને કોઈ પણ પ્રકારના મીડિયસ એડોન નહીં રહેશે, તો તમને આ તમામ ટાઈપની વેરાયટી મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળી રહેશે. તેને એના પછીના કલેક્શન તમે લાઇન વાઇઝ જોઈ શકો છો. લગ્ન પ્રસંગની સિઝનમાં જે હિસાબે કલેક્શન ચાલતા હોય છે એ હિસાબના તમને રેગ્યુલર બેઝમાં કલેક્શન મળી રહેશે. તમને ડ્રેસીસ જોતા હોય, કુર્તીઝ, કિડ્સ વેર, સારીઝ, બધા જ કલેક્શન અહીંયાથી મળી રહેશે. તો આ જેટલા પણ આપણે કલેક્શન જોયા એના અલાવા પણ તમે જોશો ને તો સામેની સાઈડમાં તમને ગાઉન સ્ટાઇલ કલેક્શન પણ જોવા મળી જશે. આપણી પાસે હેવીથી હેવી ગાઉનના કલેક્શન પણ અવેલેબલ છે, જે રિસેપ્શન્સ પાર્ટી વગેરેમાં પહેરવા માટે ખૂબ જ મોંઘા રેન્જમાં વેચાઈ રહ્યા છે. આ ટાઈપના હેવી ગાઉનના કલેક્શન જોતા હોય તો પણ તમે અજીત ઝોનને કોન્ટેક્ટ કરી શકો છો. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. તો હું પ્રિયંકા તમને ફરી એકવાર મળીશ નવા વિડીયો, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.